જમ્મુ કાશ્મીરની યાત્રાએ ગયેલા પાલનપુરના લોકો પણ આજે પાલનપુર પરત ફર્યા છે. થોડા દિવસ પહેલા જ રામબન જિલ્લા નજીક જે ભૂસ્ખલન થઈને રસ્તો બંધ થઈ જતા યાત્રિકો ભરેલી બસ ત્યાં ફસાઈ ગઈ હતી, જે બસમાં ગાંધીનગરના 30 અને પાલનપુરના 20 યાત્રિકો સવાર હતા. ભારે વરસાદથી ભૂસ્ખલન થતા યાત્રિકોની બસ ફસાઈ હતી. ફસાયેલા યાત્રિકોને રામબન નજીક આર્મી કેમ્પમાં રાખવામાં આવ્યા હતા. જે યાત્રીઓ 6 દિવસ બાદ આજે પાલનપુર પરત ફર્યા છે.
પરિસ્થિતિ બહુ ગંભીર હતી, તો અમારું મન જાણે પછી કેવી હતી એ બરાબર છે. એટલે હવે તો અમે સુખ શાંતિ ઘરે આવ્યા, સુખ શાંતિ આવી ગયા છે. ખાસ અમારે સહકાર આપણા ગુજરાત સરકારનો મળ્યો, તેની સરકારનો બહુ સહકાર મળ્યો. મિલિટરીવાળા બધા અમારી પાછળ પાછળ હતા, અમને એમના કબજામાં હતા જ. 3 દિવસ સુધી એમને ખાવા પીવા 7-7 કિલોમીટરના અંતરમાં એ લોકો ચાલી ચાલીને ચકણીઓ રામબનમાં આવી અમને ખવડાવી હતી. અને 2 દાડા અમે ત્યાં પડેલા, પથ્થરોમાં પડેલા, ન મળે પાણી, ન મળે ખાવાનું. પણ આપણે એસઆરપી મિલિટરી કરીને બધા લોકો અમને બહુ સાથ સહકાર આપ્યો, જેથી અમે આજે જિંદા ઘરે પાછા પરત ફર્યા છીએ.
જ્યારે બોમ્બ આતંકવાદી હુમલો થયો ત્યારે બધા લોકોનો ડર એટલો માહોલ ફેલાયો કે અંદર જ્યાં સ્થળે અમે રહ્યા હતા ત્યાં સ્થળથી અમને બહાર નીકળવાનો ભય હતો ખૂબ. વહીવટતંત્રને એટલું કહેવું હતું કે જે રીતને અમારી જે સગવડ પૂરી પાડી, જે અમને મદદ સહાય કરી, અમારી જે મદદ કરી, એ રીતે ગુજરાત સરકાર અને જમ્મુ કાશ્મીર સરકારનો ખૂબ ખૂબ આભારી છીએ અમે.
સરકારની મદદ બીએસએફવાળા બધાને એ દિવસે તો આખી નાઇટ અમે સુઈ જ રહ્યા હતા. સવારે બીએસએફવાળા, આર્મીવાળા કમાન્ડો બધા આવીને અમને લઈ ગયા કેમ્પ ઉપર.
આતંકી હુમલામાં અન્ય લોકો મર્યા છે, સરકારે કેવો જવાબ આપવો જોઈએ?
કડક જવાબ આપવો જોઈએ, કારણ કે અમે ખુદ સંતાઈને બેઠા હતા આર્મીવાળાના કેમ્પમાં.
ક્યાં ફસાણા હતા?
પરિસ્થિતિ તો ત્યાં તો બે બે દિવસ સારા હતા, પછી આગળ ગયા ત્યાં લક્ઝરી ફસાઈ, ત્યાં આગળ ભેખડ પડી હતી અમારી લક્ઝરીના આગળ જ. ત્યાં ભેખડ પડી, ઉપર મોટા મોટા પથ્થર પડતા, નીચે નદી હતી અમારી લક્ઝરી વચ્ચે. બહુ ત્યાં
કેવી મદદ કરી સરકારે?
સરકારે તો બહુ મદદ, ખાવા પીવામાં બધી રીતે સારી મદદ કરી, અમને રોકાવાની બધી રીતે સારી મદદ કરી સરકારે.